નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના વડવાચોરા વિસ્તારમાં આવેલ મકાનમાં દરોડો પાડી પોલીસે વિદેશી દારૂની 636 બોટલ સાથે એક શખ્સની dharapakad કરી છે. lcb પોલીસ વડવા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે વડવાચોરા પાસે આવેલ ભરત દુગ્ધાલયની ઉપરના ભાગે આવેલ મકાનમાં દરોડો પાડી વિદેશી દારૂની 636 બોટલ સાથે વિરેન હકાભાઈ વાઘેલાને ઝડપી લીધો હતો. પોલીસે રૂપિયા 2,24,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. વિદેશી દારૂના કારોબારમાં અન્ય બે શખ્સના નામ પણ ખુલ્યા છે.